સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ધજાળા ગામે ગત તારીખ સોળ દસ બે હજાર ત્રેવીસના રોજ વીજ ચેકિંગ ટીમ ગામમાં ચેકિંગ માટે આવેલી હતી, જેમાં ચૌદ ખેડૂતો પર ખોટી રીતે કેસ કરી કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ અનુસંધાને ખેડૂતોએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને વીજ ચોરીનો દંડ જે ખેડૂતોને આપવામાં આવ્યો છે એમાં પાંચ ખેડૂત જમીન વિહોણા છે, જેઓને ગામમાં ખેતીની કોઈ જમીન જ નથી અને ખાતેદાર પણ નથી, તો કયા આધારે ચેકિંગ કરીને દંડ આપવામાં આવ્યો છે? સૌથી મોટો સવાલ એ છે કે ચૌદ ખેડૂતોના વીજ ચોરીના જે ફૂટેજ આપવામાં આવ્યા છે તે તમામ એક જ ખેતરના આપવામાં આવ્યા છે, એક જ સ્ટાર્ટરના ફોટા બતાવવામાં આવ્યા છે, એક જ સર્વિસના ફોટા બતાવવામાં આવ્યા છે, એક જ ખેડૂતના ફોટા તમામ ચૌદ કેસમાં બતાવવામાં આવ્યા છે. મહદઅંશે દંડની રકમ પણ એક સરખી બતાવવામાં આવી છે. ખરેખર સ્પષ્ટ જોવા મળે છે કે એક જ ખેડૂતના વાયર, સ્ટાર્ટર, ખેતરના ફોટા બાકીના તેર ખેડૂતમાં બતાવી દેવામાં આવ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે જે ટ્રાન્સફોર્મરમાંથી વીજ ચોરી કરતા બતાવવામાં આવ્યું છે તે પંચાયતનું ટ્રાન્સફોર્મર હોય, છેલ્લા બે મહિનાથી બળી ગયેલી બંધ હાલતમાં હોય, તેમાંથી ચોરી કેમ થઈ શકે? ખેડૂતો પર અવારનવાર ખોટા કેસ કરી માનસિક ત્રાસ આપવામાં આવે છે. તાત્કાલિક ધોરણે યોગ્ય તપાસ કરી ખેડૂતો પર થયેલા ખોટા કેસ પરત ખેંચવામાં આવે અને ખોટા દંડ આપનાર અધિકારી પર ગુનો દાખલ કરવાની માંગ સાથે અધિક્ષક ઇજનેરને રજૂઆત કરવામાં આવી હતી.
નું પાણી લઈ વીજ ચોરી કરી અને પોતાના ખેતરે પાણી પહોંચાડતા. હવે જેને ખેતર જ નથી, જમીન વિહોણા ખેડૂત છે, એ કેવી રીતે ચોરી કરી શકે? બીજી વાત કે એમાંના ત્રણ ખેડૂત એવા છે કે જેનું ખેતર પાંચ કિલોમીટર દૂર છે, જે ચોરી કરતું સ્થળ બતાવવામાં આવ્યું છે ત્યાંથી પાંચ કિલોમીટર દૂર છે, એ કેવી રીતે ચોરી કરે? અને સૌથી મહત્વની વાત એ છે કે જે ટ્રાન્સફોર્મરમાંથી ચોરી કરતા બતાવવામાં આવ્યા એ ટ્રાન્સફોર્મર છેલ્લા બે મહિનાથી બળી ગયેલી હાલતમાં છે, તો કેવી રીતે ખેડૂતો ચોરી કરે? સીધી વાત છે કે રાજકીય નેતાઓનો હાથો બની અને પીજીવીસીએલના અધિકારી કામ કરતા હોય એ રીતે સવારમાં મોટા કાફલો ગાડીઓનો લઈ અને ગામડાઓની અંદર ઘૂસી જવું, ખોટી રીતે ખેડૂતને દંડ આપવા, એક ખોફ ઊભો કરવો, આ કામ પીજીવીસીએલનું છે. આજે અમે અધિક્ષક ઇજનેરને રજૂઆત કરી છે. અમને વીસ દિવસનો સમય આપવામાં આવ્યો છે કે વીસ દિવસની અંદર નિવેડો આવી જશે. અગર વીસ દિવસમાં પ્રશ્નનું સોલ્યુશન નહીં આવે તો પરિવાર સાથે ખેડૂતો અહીંયા આ કચેરીમાં આવીને ધરણા પ્રદર્શન કરશે.
કાલે જ બેન આવી જવા.